બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો. આદ્ય શક્તિ માતા મહાકાળી પાવાગઢવાળી ખપ્પરવાળી માઈ કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સર્વે શ્રવણ કરી રહ્યા છો સંપૂર્ણ મહાભારતની કથામાં દ્રોણ પર્વ ચાલી રહ્યું છે, તેનો આજે 22મું કડવું સાંભળશો. અભિમન્યુનો ચક્રાવો છે. 21મા કડવામાં શ્રવણ કર્યું કે સુભદ્રા રડે છે ને કહે છે કે દીકરા, તને રણમાં જવા નહીં દઉં, વાટ જોવે છે આ બાજુ વાતરાની. હવે સાંભળો આગળ 22મું કડવું. ઓ બાળુડા રણ દોહિલા રે હો રે. દીકરા પેલે કોઠે ગુરુ દ્રોણ રે, તેને જીતી શકે એવું કોણ રે, તારો કાઢશે પલકમાં પ્રાણ રે. ઓ બાળુડા રણ દોહિલા રે હો રે. દીકરા બીજે કોઠે કૃપાચાર્ય રે, તેનો કેમ જીરવશો માર રે, મારા કોમળ અંગી કુમાર રે. ઓ બાળુડા રણ લડવા દોહિલા. ઓ દીકરા ત્રીજે કોઠે અશ્વત્થામા રે, તમે કેમ થાશો તેના સામે રે, તને મોત ભમાવે છે ભમારે. ઓ દીકરા ઓ બાળુડા રણ દોહિલા રે હો રે.
દીકરા ચોથે કોઠો કપરો કરણ રે, દીકરા ચોથે કોઠે કપરો કરણ રે, એનાથી ધ્રુજે આખી ધરણ રે, એ તો આણશે તારું મરણ રે. ઓ દીકરા, ઓ બાળુડા રણ દોહિલા, ઓ રે. સુભદ્રા કહે છે કે દીકરા, પહેલે કોઠે ગુરુ દ્રોણ છે, એને જીતી શકે એવું કોણ હે? તારો પલકમાં પ્રાણ કાઢશે મારા બાળુડા દીકરા. બીજે કોઠે કૃપાચાર્ય છે, એનો માર તું કેવી રીતે જીરવીશ મારા કોમળ અંગી કુમાર? ત્રીજે કોઠે અશ્વત્થામા છે, તને કેમ તમે એના સામા થાશો? તને મોત ભમાવો ભમાવે છે મારા દીકરા. ચોથે કોઠે કપરો રાજા કર્ણ છે, એનાથી આખી ધરતી ધ્રુજે છે, તારું મરણ આણશે મારા દીકરા. ઓ બાળુડા રણ દોહિલા છે, તમે મત જાઓ. દીકરા પાંચમે દુર્યોધન પાપી રે, એની રીસ રહી છે વ્યાપી રે, તારું મસ્તક નાખશે કાપી રે. ઓ બાળુડા રણ દો લારે. દીકરા છઠ્ઠા કોઠે સલ રે, રડ્યો જન્મનો એ તો મલ્લ રે, તને ટકવા નહીં દે પલ રે. ઓ બાળુડા રણ દોહલા રે.
દીકરા સાતમે કોઠે જયદ્રથ રે, એ તો લડવૈયો સમર્થ રે, તમે કેમ થાશો લથ બથ રે, ઓ બાળુડા રણ દોહિલા રે. ચોથે કોઠે કર્ણ છે દીકરા, પાંચમે દુર્યોધન પાપી છે, એને ખૂબ રીસ છે દીકરા, તારું મસ્તક કાપી નાખશે. છઠ્ઠા કોઠે સલ રાજા છે, જન્મનો મલ્લ છે, તને એક પલ પણ ટકવા નહીં દેવો, બાળુડા રણ દોહિલા છે. દીકરા સાતમે કોઠે જયદ્રથ છે, તો લડવૈયો ખૂબ મોટો છે, તમે કેમ એની સામે થાશો? દીકરા સર્વ મળી તુજને મારે, તેથી મમત તું સીધ ધારે રે, જોયો જન્મીને વૈભોગ તે ક્યારે રે, ઓ બાળુડા. દીકરા તે જન્મથી જ વૈભોગ ક્યારે જોયો છે બેટા? રણ દોહિલા છે, મત જાઓ. જગ વૈભવ ભોગવ્યો નથી ને તુજને ભમાવે કાળ, વદે વલ્લભ માએ કહ્યું હજી તું નાનો બાળ. 23મા કડવાની કથા પણ સાથે જ શ્રવણ કરી લો. ઓ માં, અભિમન્યુ કહે છે, ઓ માં બાળો કહે તા લાજીએ રે, અભિમન્યુ કહે સુણ માત્ર, તને સમજાવી સઘળી વાત રે, બાળ કરાવે સૌને ઉત્પાત રે, ઓ માવડી. બાળો કહેતા લાજીએ રે, ઓ માં બાળો તો વિંછું દેખાય રે, ડંખ કરે તો વેદના થાય રે, એની પીડા કોઈથી ન ખમાય રે, ઓ માવડી. બાળક કહેતા લાજીએ રે.
ઓ માં જીવલે બાળો ભંફોડો રે માં, બાળો કાળો મકોડો રે, બાજ્યો તૂટે પણ એ જ અંકોડો રે. ઓ માવડી મન બાળક કહેતા લાજીએ રે. ઓ માં બાળો દીપક દેખાય રે, કોપે તો મોટો વહી થાય રે, બાળી મૂકે તો ખાખ થઈ જાય રે. ઓ માવડી બાળક કહેતા લાજીએ. એવા દાખલા જો મુજમાય રે, હું કરું તે કોઈથી નવ થાય રે, કાં તો રહે શીશ કે કાં તો જાય રે. ઓ માવડી બાળક કહેતા લાજીએ. અભિમન્યુ કહે છે કે માં બાળક મને કહેતા તમે લાજો માં, મારી માં તને સંભળાવું, બધી વાત સંભળાવું કે બાળક જ માં બધાને ઉત્પાત કરાવે. અરે માં વીંછું હોય નાનો બાળક જ દેખાય માં, પણ એનો ડંખ આપે તો વેદના કેવી થાય માં, એની પીડા કોઈથી ન ખમાય મારી માવડી. ઓ માં નાનો ભંફોડો હોય, ભંફોડી જમીનમાં જે ચાલે ઝેરી જનાવર, એમાં કોઈને કરડે તો મારી દે, ભલે નાનો હોય કે મોટો. માં કાળો મકોડો નાનો હોય, બાળક હોય, પણ બાજો ને તો એનો આંકડો જ તૂટે જો કરડે તો. માં દીપક નાનો દેખાય માં, પણ જો કોપે ને માં તો ખાખ થઈ જાય, બધું આગ લાગી જાય માં. એવા દાખલામાં મારી જોડે ઘણા છે માં, હું કરું તે કોઈથી ન થાય માં, કાં તો શીશ રે ને કાં તો માથું જાય માં, પણ કોઠા યુદ્ધ લડવા તો જઈશ માં. એક વાર મરવું સર્વને મિથ્યા કરે વિલાપ, વદે વલ્લભ કુંવરે કયું નહીં લજવું મા બાપ. માં માન બાપ તો હું નહીં જ લજવું માં. આગળની કથા 24માં કડવામાં આપ શ્રવણ કરશો, ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ, ઓમ નમો નારાયણ.